રોરો ફેરી સર્વિસ શિપની અંદર ભાવનગર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. 31 ડિસેમ્બર અનુસંધાને ભાવનગર એસપી ડોક્ટર અસદભાઈ પટેલની સૂચના મુજબ ભાવનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ તેમજ પોર્ટ મરીન સાથે સંકલન કરી રોરો ફેરી સર્વિસ શિપની અંદર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ડોગ સ્ક્વોડ, બીડીડીએસની ટીમ જોડાઈ હતી અને ચેકિંગ દરમિયાન કુલ 29 જેટલા કાર અને 15 જેટલા વાહન ચાલકોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું.
હાલો. આમાં એ આ કર્યો મિનાસભાઈ.
સાહેબ, આપ આપ
ઓકે, જાઓ જાઓ.